ચાણસ્માના નવા રામજી મંદિરના શતાબ્દી મહોત્સવ બે હજાર ઓગણીસના સ્મૃતિ ગ્રંથનું વિમોચન કાર્યક્રમ સુરાણી સંસ્કાર સદન ચાણસ્મા ખાતે યોજાયો હતો. આ પ્રસંગે નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ ગુજરાત રાજ્ય કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે આ ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે આરોગ્ય અને કુટુંબ કલ્યાણ, તબીબી શિક્ષણ, ઉચ્ચ અને તકનીકી શિક્ષણ, કાયદો અને ન્યાય, વિધાનસભા અને સંસદીય બાબતો ગુજરાત રાજ્ય કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે પણ હાજરી આપી હતી. સ્મૃતિ ગ્રંથના વિમોચન સમારંભમાં અધ્યક્ષ શ્રી વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના માજી પ્રમુખ શ્રી કમલેશભાઈ નારણદાસ પટેલે સૌ કોઈનું અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ ગ્રંથ વિમોચન બદલ તમામને અભિનંદન પાઠવ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે ચાણસ્મા, પાટણ, મોઢેરા ત્રણેય ગુજરાતના ઇતિહાસના બિંદુ સમાન છે. ગ્રંથન સમારંભમાં ઉપસ્થિત આરોગ્ય મંત્રી શ્રી ઋષિભાઈ પટેલ રામજી મંદિરના સો વર્ષની ઉજવણી રૂપે જે વિશેષ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું તે બદલ સૌ કોઈને અભિનંદન પાઠવ્યા હતા. ઋષિકેશભાઈ પટેલનો ચાણસ્મા અને સાથે ખૂબ જ જૂનો સંબંધ રહ્યો છે તેવું તેમણે જણાવ્યું હતું. મંત્રીશ્રીએ ચાણસ્માનો જૂનો સમય યાદ કરતા જણાવ્યું કે ચાણસ્માની આ ખમીરવંતી ધરતી એક સમયે ખૂબ જ વિકટ પરિસ્થિતિનો સામનો કરી ચૂકી છે. પાણીની તકલીફ અહીં ખૂબ જ રહેતી હતી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશીપણાના કારણે આજે આ તમામ તકલીફો પણ દૂર થઈ છે.